મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત પર દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીનો કાર્યક્રમ અમિત શાહના કાર્યક્રમ પછી નક્કી થયો. માત્ર મીડિયામાં જગ્યા બનાવવા માટે ગુજરાતની મુલાકાત છે, સંઘાણીનું કહેવું છે. રાહુલ ગાંધીની હિન્દુ વિરુદ્ધ માનસિકતા લોકસભામાં છતી થઈ, દિલીપ સંઘાણીનું કહેવું છે.
મુખર્જીના જન્મદિવસે અને માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકાર મંત્રાલય અલગ કર્યું એના ત્રણ વર્ષ પૂર્વ થવાના દિવસે કરવામાં આવ્યું. અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને દેશ અને રાજ્યના અલગ અલગ વિભાગોથી તમામ સહકારી આગેવાનોની હાજરી આ દિનની ઉજવણીમાં સહકારી ક્ષેત્રમાં કામગીરી કરવા માટે પ્રોત્સાહનરૂપ અને બળ આપનારી રહેશે. સરકારે કોમન બાયલોજ કરીને આદર્શ બાયલોજ તમામ રાજ્યોને મોકલ્યા અને તમામે સ્વીકાર્યા. દેશભરમાં સહકારી પ્રવૃત્તિ સમાનતાથી ચાલે એ દિશાનું નિર્માણ માન્ય અમિતભાઈ શાહે કર્યું. એનો લાભ સમગ્ર દેશને સમાનતાથી મળશે. ગ્રામ્ય કક્ષાએ જે પેખ ચાલતી હતી એની સાથે હવે પંચાયતને સંકલન કરીને કામગીરી કરવામાં અમે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ એટલે કાઉન્સિલ ફોર એગ્રીકલ્ચર રૂરલ ડેવલપમેન્ટના માધ્યમથી જે પ્રયાસો શરૂ કર્યા છે, જેથી કરીને સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત જે પ્રધાનમંત્રીનું સપનું છે એ પૂરું કરવા માટે અમારી આ દિશા ખૂબ ઉપયોગી થઈ પડશે અને ગ્રામ્ય કક્ષાએ જ્ઞાતિ જાતિના ભેદભાવથી ઉપર ઉઠીને સૌ સાથે મળીને આ સહકારી ક્ષેત્ર દ્વારા આર્થિક સમૃદ્ધિ અને સલામતી આવે એ દિશામાં કામગીરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એનો લાભ આવતા દિવસોમાં આપણે જોઈ શકીશું. રાહુલ ગાંધીનો કાર્યક્રમ, અમિતભાઈ શાહનો કાર્યક્રમ ગુજરાતમાં નક્કી થયો ત્યાર પછી પ્રેસ મીડિયાના માધ્યમથી પોતાની જગ્યા પ્રાપ્ત કરે અને અમિતભાઈના આજના વિશ્વ સહકાર દિન નિમિત્તે ઉદ્બોધનમાંથી કોઈ જગ્યા કપાય એવો આશય હોય, એમનો શુદ્ધ આશય તો ક્યારેય હોતો નથી. કારણ કે જેમણે હિન્દુત્વને પાર્લામેન્ટમાં જે રીતે ભાંગ્યું એ પણ સમજીને પાર્લામેન્ટમાં બોલ્યા છે. કારણ કે જો બહાર બોલે તો દેશભરમાંથી આ હિન્દુ સમાજ તરફથી એમના પર પોલીસ કેસ થાય અને એને સામનો કરવો પડે. એટલે એની માનસિકતા આ દેશ વિરોધી, આ હિન્દુત્વ વિરુદ્ધ બોલીને છે. કારણ દેશના કોઈ પણ સમાજ વિરુદ્ધ બોલવું એ સમગ્ર દેશને ચાહે છે. એ સમાજને આતંકવાદી કહેવો એ ખુદની માનસિકતા આતંકવાદી છે. એનો માનસિકતા આતંકવાદીનો હુમલો હિન્દુત્વ ઉપર કર્યો છે, એને સમાજ ક્યારેય સ્વીકારશે નહીં. હું હિન્દુ છું એનું અમને સૌને ગૌરવ છે. દેશ આખો બોલતો થયો છે. આજે મને અમિતભાઈએ દેશભરમાં બે લાખ ગ્રામ પંચાયતોમાં સહકારી સંસ્થાઓ નથી, એ બધી ભાજપની હોય એવું નથી. એણે બે લાખ નવી સોસાયટીઓ બનાવવાની વાત કરી છે. એમાં રાજકીય પક્ષને ભાજપને જ સોસાયટી બનાવી, અન્ય પક્ષને નહીં, એવો કોઈ ઉલ્લેખ નથી. સૌને સાથે લઈને કામગીરી કરવા માટેની અમિતભાઈ જે વાત કરી છે, મને મોદી સાહેબે સૌનો સાથ સૌનો વિકાસની જે વાત કરી છે એ સહકારીનું માધ્યમ છે.